1 કપ ચોખાથી એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર ઢોકળા આપણે કઈ રીતે બનાવી શકીએ એની ફૂલ રેસીપી હું આજે તમારી જોડે શેર કરી રહી છું. આ ઢોકળા ખાવામાં બહુ જ પોચા અને બહુ જ સોફ્ટ હોય છે. એને આપણે છોકરાઓના લંચ બોક્સમાં અને નાસ્તામાં પણ બનાવી શકીએ છીએ. સૌપ્રથમ આપણે એક વાટકી જેટલા ચોખા લેવાના છે. આપણે એને સરસ રીતે 4થી 5 પાણીથી વોશ કરી લેવાનું છે, જેથી એની અંદર જે બી માટી કંઈ હોય એ નીકળી જાય અને એને એકદમ ગરમ પાણીમાં આપણે અડધો કલાક માટે પલાળી દેવાનું છે. બહુ વાર આપણે નથી પલાળવાનું, અડધો કલાકમાં ચોખા એકદમ સોફ્ટ અને પોચા થઈ જશે. હવે એક મિક્સર જારમાં 1/4 કપ જેટલું કે 4 મોટા ચમચા જેટલું આપણે સોજી લેવાની છે અને આપણે 1 કપ જેટલું ચોખા લીધું હતું એટલે આપણે અડધી કપ જેટલી આમાં દહીં લેવાની છે. દહીં સહેજ ખાટી હશે તો પણ સારી લાગશે, એટલે થાય તો ખાટી દહીંનો ઉપયોગ કરજો. અને 1/4 ચમચી જેટલું આપણે આમાં ખાંડ એડ કરવાની છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. 4થી 5 લીલા મરચાં એડ કરવાના છે. મરચાં આપણે આપણા ટેસ્ટની અનુસાર પણ આમાં એડ કરી શકીએ છીએ. અગર તમે નાના છોકરા માટે બનાવતા હો તો ઓછા લીલા મરચાં નાખજો, નહીં તો 4થી 5 તો જરૂર નાખજો, એનાથી એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. હવે ચોખામાંથી આપણે બધા પાણીને કાઢી લઈશું અને એને મિક્સર જારમાં લઈ લઈશું, જેથી એ સરસ રીતે આપણે એને ક્રશ કરી શકીએ. હવે આપણે આમાં બહુ પાણી એડ નથી કરવાનું. જે કપથી મેં દહીં લીધી હતી એમાં જ મેં 1/4 કપ જેટલું પાણી એટલે 4 મોટા ચમચા જેટલું પાણી આમાં એડ કર્યું છે. હવે આપણે એને સરસ રીતે ક્રશ કરવાનું છે. ક્રશ કરતી ફેરી આપણે બહુ પાણીનો ઉપયોગ નહીં કરીએ, નહીં તો જે મિક્સર છે એ ઢીલું થઈ જશે. તમે જોઈ શકો છો કેટલું સરસ બેટર બનીને રેડી થયું છે. બસ આવું જ બેટર બનીને રેડી થવું જોઈએ, ના બહુ ઘટ કે ના બહુ પતલું. જેવો આપણે ઈડલી અને ઢોસાનો લોટ બનાવીએ છીએ એવો જ બેટર આપણો હોવો જોઈએ. અને જ્યારે આપણે એને આવી રીતે અડીશું એટલે જેવી રીતે સોજી હોય છે એવી જ લાગશે. હવે આમાં આપણે 1/4 ચમચી જેટલું ખાવાની સોડા નાખીશું. 2 મોટા ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવાનું છે. એમાં થોડી રાઈ અને થોડું જીરું અને થોડી હિંગ એડ કરવાની છે અને હવે એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે આપણે આવી રીતે તેલ સોડાની ઉપર નાખીશું તો એ તરત જ ફૂલવા માંડશે અને લોટ પણ સરસ આવી રીતે ફૂલી જશે. બસ આવી જ રીતે આપણે બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે જે થાળીમાં આપણે ઢોકળા ઉતારવાના છે એમાં આપણે સરસ રીતે તેલ લગાવી દેવાનું છે. તેલ આપણે સહેજ સરખું લગાવવાનું છે, બહુ ઓછું પણ તેલ નથી લગાવવાનું. અગર ઓછું તેલ લગાવીશું તો જ્યારે ઢોકળા બફાશે ત્યારે એ નીચે થાળી ઉપર ચોંટી જશે, એટલે સહેજ સરખું તેલ આપણે ચારે બાજુ એને લગાવી દેવાનું છે.
તેલ લગાવ્યા પછી જે બી આપણે બેટર રેડી કર્યું હતું, બધા બેટરને આપણે આ થાળીમાં લઈ લઈશું. થાળીમાં લીધા પછી આપણે 1થી 2 વાર એને ટેપ કરીશું, જેથી જે લોટ છે એ સરસ રીતે ચારે બાજુ ફેલાઈ જાય અને એની અંદર જે બી એર હોય એ સરસ રીતે નીકળી જાય. હવે આની ઉપર તમે કાં તો કાળા મરી કાં તો લાલ મિરચીનું પાવડર, તમને જે યોગ્ય લાગે એ આપણે એની ઉપર નાખી શકીએ છીએ. હવે જે સ્ટીમરમાં આપણે એને બાફવાનું હોય એને પહેલેથી આપણે પાણી એમાં નાખીને ઉકાળવા પાણીને મૂકી દેવાનું, જેથી આપણે ઢોકળા બનાવવા મૂકીએ તો ઢોકળાને એકદમથી શોક ના લાગે અને એ સરસ રીતે ફૂલી પણ જાય. બસ આવી જ રીતે આપણે થાળીને એની ઉપર મૂકી દઈશું અને 10 મિનિટ માટે એને સરસ રીતે બાફવા દઈશું. હવે આપણે ઢોકળા સાથેની ચટણી રેડી કરીશું. એના માટે અડધો કપ જેટલો નારિયેળની છીણ, 1/4 કપ જેટલું ચણા અને 1/4 કપ જેટલું આપણે આમાં સિંગ નાખવાની છે. 1/4 કપની જગ્યાએ 4 મોટા ચમચા ચણા અને 4 મોટી ચમચી સિંગ પણ નાખી શકો છો. અને હવે આમાં 4થી 5 લીલા મરચાં એડ કરવાના છે. એ બી આપણે આપણા ટેસ્ટ અનુસાર એડ કરવાના છે. જેટલી તીખી આપણે ચટણી ખાવા માંગતા હોઈએ એ પ્રમાણે આપણે આમાં લીલા મરચાં એડ કરવાના છે. હવે મેં આમાં ઈમલીનું એડ કર્યું છે. તમે ઈમલીની જગ્યાએ તમે આમાં દહીંનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ઈમલીથી આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું અને થોડા લીલા દાણા એડ કરીશું, જેથી આ ચટણીનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે. હવે આમાં આપણે 1/4 કપ જેટલું પાણી એડ કરવાનું છે. 1/4 કપની જગ્યાએ તમે 4 મોટા ચમચા પણ પાણીનો ઉપયોગ આમાં કરી શકો છો. બસ હવે આપણે એને બંધ કરી દઈશું અને એને સરસ રીતે ક્રશ કરી દઈશું. જો પાણીનો ઉપયોગ ઓછો પડે તો તમે વધારે પણ આમાં પાણી નાખી શકો છો. અને કંઈક આવી જ રીતે ઘટ ચટણી બનાવીને આપણે રેડી કરવાની છે. બસ હવે આપણે એ ચટણીને એક બાઉલમાં કાઢી લઈશું. ચટણી કાઢ્યા પછી આની ઉપર આપણે એક સરસ વઘાર આપીશું, જેનાથી એ ચટણીનો ટેસ્ટ બહુ જ મસ્ત થઈ જાય.
વઘાર કરવા માટે આપણે એક વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું
અને એમાં આપણે એક નાની ચમચી જેટલું રાઈ અને એક નાની ચમચી જેટલું આપણે આમાં અડદની દાળ એડ કરવાની છે. 3થી 4 આપણે કઢી પત્તાને આમાં એડ કરીશું અને 2 નાના મરચાં જે આવે છે એવી રીતે આપણે લાલ મરચાંને એડ કરીશું. બસ આ જ વઘારને હવે આપણે એ ચટણી ઉપર નાખીશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આ ચટણી ખાવામાં બહુ જ મસ્ત લાગે છે અને એ બી ચોખાના ઢોકળા સાથે તો બહુ જ મસ્ત લાગે છે. તમે નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આ ચટણી અને ઢોકળાને આપી શકો છો અને ખાવામાં તો બહુ જ મસ્ત લાગે છે. હવે આપણે ઢોકળાને ચેક કરી લઈએ કે ઢોકળા સરસ રીતે બફાયા છે કે નહીં. તમે જોઈ શકો છો કે કેટલા સરસ ઢોકળા બફાઈને અને ફૂલીને રેડી થઈ ગયા છે અને છરી પર પણ સહેજ બી ચોંટતા નથી. હવે આપણે એને કોથમીરથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. કોથમીર અને લીલા મરચાં કે લાલ મરચાંથી આપણે એને ગાર્નિશ કરી શકીએ છીએ. જ્યારે આપણે એની ઉપર આવી રીતે કોથમીર નાખીએ તો એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. તમે આને વઘારી પણ શકો છો, પણ અહીંયા મેં વઘાર્યા વગરના એટલે બહુ ઓછા તેલમાં આ ઢોકળા બનાવીને રેડી કર્યા છે. એટલે તમે આને વઘારી પણ શકો છો અને તમે એને એમનેમ પણ ખાઈ શકો છો. જો હું તમને કાપીને બતાવું છું કે કેટલા સરસ અને કેટલા પોચા અને કેટલા જાળીદાર આ ઢોકળા બનીને રેડી થાય છે. એકવાર તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમને અને તમારા ફેમિલી મેમ્બરને આ રેસીપી જરૂરથી ગમશે. અને તમે ડાયટ ઉપર હો તો તમે આ નાસ્તાને તો જરૂરથી ટ્રાય કરજો. ઓછા તેલમાં અને ઝટપટ બનીને પણ આ રેસીપી રેડી થઈ જાય છે અને નાના છોકરાઓના લંચ બોક્સમાં પણ આપી શકો છો.
અને આને તમે નાસ્તામાં પણ ખાઈ શકો છો. ઘરમાં જ રહેલી બધી વસ્તુથી આ રેસીપી ફટાફટ બની જાય છે. એના માટે આપણે બહારથી કોઈ વસ્તુ લાવવી બી નહીં પડતી.
જો તમે જોઈ શકો છો કેટલા સરસ અને કેટલા પોચા ઢોકળા બનીને રેડી થયા છે, એ બી એકદમ જાળીદાર જેવા. આ રેસીપી તમને ગમે તો તમે એને લાઈક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને મારા ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.